સુરત શહેરમાં મહત્વના પ્રોજેક્ટ એવા મેટ્રો પ્રોજેક્ટને વીસ દિવસ પહેલા ગટર લોન્ચર મશીન ચડાવતી સમયે બે ટ્રેન અને લોન્ચર મશીન તૂટી પડ્યા હતા. તો એક ક્રેન અને લોન્ચર મશીન છે તે એક બંગલા પર પડવાથી નુકસાન થવા પામ્યું હતું. ત્યારે હવે વીસ દિવસ બાદ બે હેવી ક્રેનથી એકસો પાંત્રીસ ટનનું લોન્ચર મશીનને હટાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. તો લોન્ચર મશીન ચડાવતા સમયે પણ પૂજા કરવામાં આવી હતી, તેમ તૂટી પડેલા લોન્ચર મશીનને હટાવતા સમયે પણ પહેલા પૂજા કરવામાં આવી હતી. તો બંગલા પર પડેલી ક્રેનને હટાવતા પહેલા આ લોન્ચર મશીનને હટાવવાનું કામગીરી ચાલી રહી છે. તો આ કામગીરી માટે પચાસથી વધુ કર્મચારીઓ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે લોન્ચર મશીન ઊંચું કરવાની સાથે જ લોખંડના અવાજથી આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. ત્યારે આજે સવારે ગુજરાત મેટ્રો રેલના જનરલ મેનેજર પ્રવીણ રાવત સહિત પચાસથી વધુ મેટ્રોના કર્મચારીઓએ ક્રેન નહીં પણ પહેલા ગટર લોન્ચર મશીન હટાવવાનો નિર્ણય કર્યો. ત્યારબાદ કેબલોને બે હેવી ક્રેન બાંધીને તમામ સેફ્ટીની કામગીરી કરવામાં આવી હતી. તો આ કામગીરી પહેલા રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા હતા. આ દરમિયાન પૂજા પણ કરવામાં આવી હતી અને શ્રીફળ પણ વધેરવામાં આવ્યા હતા. ત્યારબાદ ગટર લોન્ચર મશીનને ઊંચું કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. તો આ મશીન ઊંચું થવા સમયે લોખંડના કડાકાનો અવાજ આવી રહ્યો હતો, જેથી આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. તો અત્રે ઉલ્લેખનીય છે, યમુનાનગરના જે બંગલા ઉપર ક્રેન અને લોન્ચર મશીન પડ્યું છે તે ઘરના માલિક મહેશભાઈ દેસાઈ છે. તેઓ છેલ્લા વીસ દિવસથી અન્ય સંબંધીઓના ઘરે રહી રહ્યા છે. તો ઘરમાં રહેલી દસ્તાવેજો, પુરાવા સહિતના સામાન્ય એક દિવસ સુરક્ષા સાથે ઘરને ખોલીને બહાર કાઢી લેવામાં આવી હતી. તો મહેશભાઈ છેલ્લા વીસ દિવસથી આ અંગે લડત લડી રહ્યા છે. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.